નમસ્કાર ખેડૂત મિત્રો, જોરદાર કન્ડિશનવાળું મહિન્દ્રા 275 ડીઆઈ સરપંચ વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો આપણને મળતા રહે. જે કોઈ લેવાનું કહેતા હોય તેને શેર પણ કરી દેજો. ટ્રેક્ટરનું મોડલ છે 2003-04, જનરલ તૈયાર કરાવેલ છે આ ટ્રેક્ટર. અને ખેડૂત મિત્રો, જનરલ તૈયાર કરાવેલ છે એટલે બીજું કંઈ જોવાનું ના હોય. એન્જિન ગેર હાઇડ્રોલિક 100% ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે એવું આપણા કૌશિકભાઈનું કહેવું છે. હાઇડ્રોલિક ઇશારે કામ કરે તેવું હાઇડ્રોલિક છે. ખેડૂત મિત્રો, આની અંદર ક્યાંય સડો જોવા નહીં મળે. બેટરી સારી કન્ડિશનમાં, self start tractor, hood seat સારા, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. બેસવાના પંખા પણ નવા જેવા જ દેખાય છે, જે તમે વિડીયોમાં અત્યારે જોઈ શકો છો. પાવર સ્ટીરિંગ વિનાનું આ ટ્રેક્ટર છે, પણ બીજો કોઈ ફોલ્ટ નથી. કોઈ પણ વસ્તુનો ફોલ્ટ આની અંદર જોવા નહીં મળે. રનિંગ કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જોતાં જ ગમી જાય તેવું ટ્રેક્ટર છે. કિંમત છે 1,75,000માં માત્ર આપી દેવાનું છે. નોંધ ખેડૂત મિત્રો, ઓનલાઈન ટોકન આપી ખરીદી કરવી, ના ગમે તો ટોકન પાછું મળી જશે. ગામ ખેડૂત મિત્રો તો અમરેલી પ્રોપર જોવા મળશે. પાર્ટીનો નંબર છે 63526 04158, કૌશિકભાઈ.
જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો. 91066.